દર્શક મિત્રો, વડોદરાની એમએસ યુનિવર્સિટી અવારનવાર વિવાદોમાં જોવા મળતી હોય છે, ત્યારે વધુ એક વિવાદ સામે આવ્યો છે, જેમાં યુનિવર્સિટીની લો ફેકલ્ટીના ડીન સામે પોસ્ટરો લાગે છે, જેમાં લખવામાં આવ્યું છે કે 'વામપંથી વિચારધારા ધરાવતા ડીનને હટાવો, લો ફેકલ્ટી બચાવો'. આ પોસ્ટર કોણે લગાવ્યા તે હજુ સ્પષ્ટ થયું નથી. યુનિવર્સિટીની લો ફેકલ્ટીના તમામ સબમિશન, મૂટકોર્ટની પરીક્ષા, ઇન્ટરનલ પરીક્ષા તેમજ ઇન્ટર્નશીપ પ્રોગ્રામ, તમામ એકેડેમિક કાર્યક્રમને હિન્દુ તહેવારો જેવા કે રક્ષાબંધન, જન્માષ્ટમી, ગણેશ ઉત્સવ, નવરાત્રિ, દશેરા અને દિવાળીના સમયે વિદ્યાર્થીઓ વડે ઉજવણી ન થઈ શકે તેવી વિચારધારા ધરાવતા હોવાથી તેનો વિરોધ આ પોસ્ટર દ્વારા કરવામાં આવ્યો છે. આ વિરોધ અજાણ્યા હિન્દુવાદી લોકો વડે યુનિવર્સિટીની આસપાસ ડીન ડોક્ટર અર્ચના ગાડેકર વિરુદ્ધ પોસ્ટર અને બેનરો લગાવવામાં આવ્યા છે. આ પોસ્ટર એમએસ યુનિવર્સિટીના વિવિધ department, chief warden office, law faculty, polytechnic સહિત અનેક જગ્યાએ ડીન વિરોધી પોસ્ટર લાગ્યા હોવાના વીડિયો સામે આવ્યા છે. આવા પોસ્ટરો લાગતા એમએસ યુનિવર્સિટીમાં ચર્ચાનો વિષય બને છે, ત્યારે આ પોસ્ટરો કોણે લગાવ્યા અને ક્યારે લગાવ્યા તે હવે તપાસનો વિષય છે. પરંતુ આ શું તહેવારોમાં પરીક્ષાને લઈ વિદ્યાર્થીઓમાં છુપો રોષ જોવા મળી રહ્યો છે.